મિત્રો, ખેડૂતો માટેની યુટ્યુબ ચેનલની અંદર આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. ખેડૂતોને લગતી, રેશન કાર્ડને લગતી આજની માહિતીની અંદર આપણે વાત કરીશું, રેશનકાર્ડ ધારકને મળશે વીસ હજાર રૂપિયાની સહાય ખાતાની અંદર. સરકાર દ્વારા રેશનકાર્ડ ધારકો માટે ઘણી બધી યોજનાઓ ચલાવવામાં આવે છે, પણ મિત્રો ઘણા બધા એટલા મિત્રો છે એમને યોજનાની માહિતી હોતી નથી, તેથી આ યોજનાથી વંચિત રહી જાય છે. તો આપણે આજના વિડીયોની અંદર સંપૂર્ણ માહિતી જાણીશું, વિડીયો અંત સુધી જોતા રહેજો. તો ચલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું જે સરકાર દ્વારા ચલાવવામાં આવી રહેલી યોજના સંકટ મોચન યોજના, જે બીપીએલ રેશનકાર્ડ છે એમને આ લાભ મળશે. તો મિત્રો, જે બીપીએલ રેશનકાર્ડ છે જે જીરોથી વીસની અંદર આવે છે સ્કોરની અંદર, તો એમને ઘરની અંદર મુખ્ય કમાનાર વ્યક્તિ હોય, મૃત્યુ પામ્યો હોય એ કિસ્સામાં આ સહાય આપવામાં આવશે. અકસ્માતથી થયેલા અવસાન પછી પણ તમે બે વર્ષની અંદર આની અંદર અરજી કરી શકો છો. અરજી નામંજૂર થઈ હોય તેવા સંજોગોમાં જે નામંજૂર હુકમની તારીખ સાઠ દિવસ સમય મર્યાદા સંબંધિત પ્રાંત અધિકારીને ફરી તમે અરજી કરી શકો છો. ખાસ કરીને લાભ મળશે વીસ હજાર રૂપિયાનો ખાતાની અંદર બીપીએલ રેશનકાર્ડ ધારકને આ લાભ મળશે. જે પણ યોજના અંતર્ગત તમે ફોર્મ ભર્યું છે, જેમના ખાતાની અંદર પૈસા લેવા માંગો છો એ ખાતાની વિગતો તમારે આપવાની રહેશે. તો મિત્રો, આની અંદર જે વીસ હજારની સહાયનો લાભ મળે છે, તો આની અંદર અરજી કરવા માટે તમારે સંબંધિત મામલતદાર કચેરી છે ત્યાં તમે અરજી કરી શકો છો. તમારા નજીકની અંદર કોઈ પણ મામલતદાર કચેરીની અંદર અરજી કરી શકશો. આની અંદર પુરાવા કયા જોશે? અરજદારનો ઉંમરનો પુરાવો, પતિ અથવા પત્ની હોય એમનો મરણનો દાખલો, મરણ પામનાર વ્યક્તિ જે ઉંમરનો દાખલો, રેશન કાર્ડની નકલ, બીપીએલનો દાખલો, મામલતદારનું સોગંદનામું, વિધવા હોય તો એ અંગેનું પ્રમાણપત્ર અને જેમના ખાતાની અંદર પૈસા લેવા માંગતા હોય એમની બેંક પાસબુકની નકલ અને આધાર કાર્ડ તમારે અવશ્ય આપવાનું છે. આટલા ડોક્યુમેન્ટ તમારે અવશ્ય આપવાના રહેશે. તો આથી સંપૂર્ણ માહિતી. જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.